મિત્રો, આપણે એક હજાર વર્ષ જૂની પ્રાચીન જગ્યા ઉપર આવી પહોંચ્યા છીએ. મિત્રો, આ જગ્યાનું બાંધકામ આબુના રાજા એવા પદમસિંહે કરાવ્યું હતું અને અહીં મહાકાળી માતાનું પ્રાચીન મંદિર છે અને અહીં ખાસ કરીને સૈનિકો વસવાટ કરતા હતા, જે રાજ્યની અને પ્રજાની રક્ષા કરી શકે અને કુદરતના ખોળે વસેલું આ અદ્ભુત અકલ્પનીય સ્થળ છે.
નમસ્કાર મિત્રો, તો અમે આવી પહોંચ્યા છીએ પાલમ પાલનપુરથી પંદર કિલોમીટર દૂર આવેલું હસનપુર મહાકાળી માતાનું જે પ્રાચીન મંદિર છે ત્યાં આવી પહોંચ્યા છીએ. અને તમે ઉપર તો જોઈ શકો છો, આપણે ત્યાં ઉપર જવાનું છે, એટલે વિડીયોમાં બન્યા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે જે હસનપુરની અંદર જે મહાકાળી માતાનું જે પવિત્ર મંદિર છે એનો ઇતિહાસ જોઈશું, એટલે વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે ધીરે ધીરે ઉપર જોઈએ. તો આપણે મિત્રો ત્યાંથી ચાલવાનું ચાલુ કર્યું છે. ત્યાં છે નીચે બેઠક વ્યવસ્થા, જે મહેમાનો જે પ્રવાસીઓ આવે ત્યાં લોકો નીચે બેસે છે. અને અહીંથી હવે નીચે ઉપર આપણે ધીરે ધીરે ચાલીએ. અને મિત્રો, હાલ કહેવાનો વાત કરીએ તો આજુબાજુનું જે વાતાવરણ છે એકદમ સૂકું છે. એનું કારણ એક જ છે, અત્યારે ઉનાળો છે અને ચોમાસાની અંદર તમે આવો તો અહીંયા ફરવાનો કંઈક મજા જ અલગ હોય છે. તમે સામે પણ જોઈ શકો કુદરતી નજારો, ચારે બાજુ ડુંગર છે અને અહીંયા છે મહાકાળી મા બિરાજમાન ઉપર, જે ઐતિહાસિક મંદિર છે. અને આની સાથે એક દંતકથા પણ સંકળાયેલી છે. જો આપણે નીચે જો સમય મળે તો નીચે આપણે જે અહીંના પૂજારી છે એમણે પણ આપણે પૂછીએ કે આ આનો ઇતિહાસ શું છે. તો આપણે ધીરે ધીરે ઉપર જઈએ અને તમે અહીંયા કુદરતી નજારો જોઈ શકો છો મિત્રો. આજુબાજુ આપણે આટલા સુધી આવી પહોંચ્યા છીએ. હવે ધીરે ધીરે આપણે ઉપર જઈએ. અને મિત્રો, તમારે આવવું હોય તો પાલનપુરથી માલણ આવવાનું, માલણથી બેથી ત્રણ કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. અને અહીંયા ચડવા માટે કોઈ પગથિયાની હાલ વ્યવસ્થા નહીં, પણ એક આરસીસી રોડ બનાવેલો છે, એ પ્રમાણે આપણે ધીરે ધીરે આપણે જોઈએ. તો મિત્રો, તમે સામે જોઈ શકો છો મહાકાળી માતાનું મંદિર છે ઐતિહાસિક, અને આપણે એની ટોચ ઉપર આવી પહોંચ્યા છીએ. અને સામે પણ અલગ અલગ ડુંગરો છે. મિત્રો, ખાસ તમે આ જગ્યા ઉપર આવો તો ચોમાસાની અંદર આવવાનો આગ્રહ રાખવાનો, કારણ કે ચોમાસાની અંદર તમને એક કહેવાય ને સ્વર્ગ જેવું વાતાવરણ અહીંયા દેખાય. કારણ કે જો સામે ડુંગર છે અને વચ્ચે અહીંયા ગામ છે અને ગામનું નામ હસનપુર છે. તો આપણે આ મંદિર છે, તો મંદિરની અંદર ધીરે ધીરે આપણે ઉપર જઈશું.
તો મિત્રો, આપણે જે આ મંદિર જોઈ રહ્યા તો મંદિરે આપણે આવી પહોંચ્યા છીએ અને આપણે ધીરે ધીરે હવે આ મંદિરની અંદર જઈએ. અને મંદિર બહુ ઐતિહાસિક જૂનું છે, તમે બહારથી જોઈ શકો છો. અને જે આ ચણતર કામ છે એ પણ જૂની શૈલીની અંદર છે, જે જૂનવાણી કહેવાય, કિલ્લા જેવી. અને ઈંટો પણ જે જૂનવાણી સમયની ઈંટો છે અને આ નીચે ગામ છે. તો આપણે હવે ધીરે ધીરે અંદર જઈએ, શું છે અંદર એ બધું આપણે અંદર જઈને જોઈશું. તો મિત્રો, આપણે અહીંયા જોઈ શકો છો, આપણે આ દરવાજો ખોલ્યો છે અને આપણે મંદિરની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. અને અહીંયા તમે જોઈ શકો છો કિલ્લા જેવી દિવાલ છે. તો લગભગ મારા અંદાજ એવું લાગે કે અહીંયા ચોમાસા સિવાય કોઈ આવતું ન હોય એવું વાતાવરણ દેખાય છે, કારણ કે આપણે જગ્યા જોઈને જે પ્રમાણે મંદિરની અંદર હાલની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ આપણે કહીએ. અને જો ઉનાળાનું આવું વાતાવરણ હોય મિત્રો, તો ચોમાસાની અંદર કેટલું કે મનમોહક દ્રશ્ય હશે, જોઈ શકો છો. અને કહેવાય ને કે એક કિલ્લા ટાઈપ આનું બાંધકામ છે, જુઓ છે ને. અહીંયા જે જૂના સમયમાં કોઈ હુમલો કરે તો એના માટે નીચે ઉપરથી આક્રમણ, જે નીચે લોકો જે આક્રમણ કરે એને વળતો જવાબ આપવા માટે અહીંયા જે આનું ચણતર કામ હોય ને એ પ્રમાણે કરેલું છે. પણ આપણે હવે મંદિરમાં જઈએ આગળ. તો મિત્રો, આ છે હસનપુરનું મહાકાળી માતાનું મંદિર. આનું બાંધકામ આમ તો જો ઉપર તો તમે જોઈએ તો જે હાલની ઈંટો છે એનું બાંધકામ છે, અને આર્યું જે બાંધકામ છે ને એ જૂનવાણી સમયનું બાંધકામ છે. ઈંટો તમે જોઈને કહી શકો છો, ઈંટો છે જૂનવાણી સમયની છે. હા, તો આપણે ધીરે ધીરે મહાકાળી માતાનું દર્શન કરીએ. અને અહીંથી ઉપર તમે આજુબાજુનો જો નજારો જોઈ શકો છો. અને જે મિત્રો અહીંયા દર્શન કરવા માટે આવે એ ખાસ કરીને ચોમાસાની અંદર આવવું, કારણ કે ઉનાળાની અંદર તમે જોઈ શકો છો એકદમ આજુબાજુ સૂકું વાતાવરણ છે. તો આપણે મંદિરની અંદર જઈએ હવે. તો મિત્રો, આપણે મંદિરમાં આવી પહોંચ્યા છીએ અને આપણે માતાજીના દર્શન કરીએ. તો તમે અહીં જોઈ શકો છો માતાજી બિરાજમાન છે મહાકાળીમાં. તો આપણે માતાજીને પ્રાર્થના કરીએ, બધા જે સબસ્ક્રાઈબ છે એમની મનોકામના પૂરી કરે. અને મિત્રો, બહુ મહેનતથી આ વિડીયો બનાવશું એટલે દરેક મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટની અંદર જય મહાકાળી લખવાનું બિલકુલ ના ભૂલતા. તો મિત્રો, આ છે મંદિર, બહુ જૂનવાણી સમયનું આ મંદિર છે અને આનો ઇતિહાસ શું છે તે આપણે આગળ નીચે પૂજારી હાજર હોય તો આપણે પૂછીએ. અને બહુ સરસ વાતાવરણ છે.
તો અહીંયા જોઈ શકો છો આ પાછળનો ભાગ છે અને અહીંયા પણ ઉપર પાણીની ટાંકી છે, જેમ આપણે આગલા વિડીયોમાં જોયું પ્રમાણે. તો મિત્રો, આ છે હસનપુરનું મહાકાળી માતાનું મંદિર, જે પાલનપુરથી પંદર કિલોમીટર, જે માલણ ગામ છે, માલણ ગામથી ત્રણથી ચાર કિલોમીટર દૂર આવેલું છે. તો તો મિત્રો, આપણે મહાકાળી માતાના દર્શન કરી લીધા છે અને હવે ધીરે ધીરે નીચે જઈ રહ્યા છીએ. અને આપણે ત્યાં ઉપર ગયા હતા અને ત્યાંથી હવે નીચે જઈ રહ્યા છે. એટલે દરેક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા આવનારા વિડીયો જોઈ શકો. અને હવે આપણે સામે જે મંદિર દેખાય ને ત્યાં જઈએ, જો બાપજી હાજર હોય તો આપણા ઇતિહાસ વિશે આપણે થોડું પૂછીએ. તો મિત્રો, આપણે અહીંયા ગામના લોકો હાજર છે, તો આપણે જે મહાકાળી માતાનું મંદિર છે એમના ઇતિહાસ વિશે આપણે પૂછીએ, શું એમનો ઇતિહાસ છે. તો આપણે એમને જ પૂછ્યું. અહીંયા બાપજી પણ હાજર છે અને અહીંયા આપણે તમારું નામ શું કીધું?
બાલુસિંહજી.
આપણે બાલુસિંહ પોતે હાજર છે, આપણે એમને પૂછીએ એટલે આપણને ઇતિહાસ વિશે આપણને જણાવશે. તો આપણે જણાવો આપણે દર્શક મિત્રોને ઇતિહાસ વિશે.
બરાબર બરાબર. આ ગામનું નામ હસનપુર છે અને પ્રાચીન જૂનો કિલ્લો છે.
હા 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 હા
અને જે વખતે આબુના રાજા પદમસિંહજી થઈ ગયા એ સમયનો આ પ્રાચીન કિલ્લો બંધાયેલો લશ્કરના માટે, આ લશ્કરના લડવૈયા માટે કે ફૌજ એની અંદર રહી અને બહારની પબ્લિક આવતી, સેના કોઈ સેના આવતી હોય લશ્કર, તો એનાથી ગોળીબાર અંદરથી કરી શકતા, એવો આ કિલ્લો બનાવેલો હતો.
હા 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 લક્ષણ માટે. હા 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 અને અંદાજે કેટલા વર્ષ જૂનો કિલ્લો હશે?
આ સાતસોથી આઠસોથી હજાર વર્ષ જેવો.
હા, એટલે આઠસોથી હજાર વર્ષ જૂનો કિલ્લો હશે એમ.
હા હા, એ હજાર વર્ષ જેવો કિલ્લો હોય જૂનો.
અને આ મહાકાળી માતાનું જે મંદિર
મહાકાળનું સ્થાન ત્યારથી જ હશે.
ત્યાંથી સ્થાપના છે.
હા, ત્યારથી, કેમ કે એમની કુળદેવી ખરા અને પાછળ હનુમાનજીનું મંદિર નીચે આવેલું છે.
એક હનુમાનનું મંદિર ત્યારનું.
એ પણ પુરાણા હનુમાનજીએ પણ એટલા વર્ષના બિરાજમાન થયેલા.
ના, અને આપણે પાલનપુરથી અહીંયા આવવા માટે માલાણા માલણ
હા, પાલનપુરથી અહીંયા વાયા માલણ, માલણથી હસનપુર, અને હાઈવે આવો તો વાયા બાલારામ, બાલારામથી હસનપુર,
હા હા પાલનપુરથી અંદાજે કેટલા કિલોમીટર થતું છે?
પછી ચૌદ કિલોમીટર, ચૌદથી પંદર, બસ, જાદુ વધારે નથી.
હા, તો આપણે બોલો બોલો.
અને આ ગામનું નામ, પુરાણું નામ, ગામનું નામ હસનપુર હતું.
હા
અને અત્યારે સાધુએ જ્યારે મારી સાદર વિધિ કરી એ
હા
હા, હસ્તિનાપુર.
વખતે આ ગામનું નામ બદલીને હસ્તિનાપુર રાખ્યું છે.
એટલે હવે નવું જે નામ પાડ્યું હસ્તિનાપુર,
હા,
હસ્તિનાપુર છે, હા.
અને પહેલાં આપણે હસનપુર હતું.
પહેલાં હસનપુર નામ,
પેલા હસનપુર હતું.
તો મિત્રો, જે તમને કીધું એ પ્રમાણે પહેલાં જે જૂનું નામ હતું હસનપુર હતું અને હવે નવું નામ આપણે
હા,
હસ્તિનાપુર
હસ્તિના સાધુએ નામ પાડ્યું છે હસ્તિનાપુર.
સાધુએ પાડ્યું છે હનુમાન.
તો આ જે મહાકાળ માતાનો ઇતિહાસ હતો.
ઇતિહાસ.
તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમે આવનારા વિડીયો જોઈ શકો. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને ફરી મળીશું આવા ઐતિહાસિક અને ઇન્ફોર્મેશન વીડિયો સાથે. એટલે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બાય.